GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દાહોદના ઝાલોદ તાલુકાના લીંબડીમાંના ખાતર વિક્રેતા સંચાલક દ્વારા વધુ ભાવ લેતાનો વિડીયો Viral થયો હતો, ત્યારે તંત્ર જાગ્યું. જો આવા વિક્રેતાઓને ન છેડવામાં આવે તો એક આવા સંચાલકો પછી આવા સસ્પેન્ડ કરવાનો વારો ન આવ્યો હોત. ઝાલોદ તાલુકાના લીંબડી શહેરમાં ખુલ્લેઆમ ખેડૂતો પાસેથી ખાતરના ભાવમાં ડબલ ભાવે વેચાણ કરવામાં આવતું હોવાનો વિડીયો સામે આવ્યો છે. સોશિયલ મીડિયાના માધ્યમથી Viral થયેલો આ વિડીયો તંત્રના જવાબદાર અધિકારી જાગ્યા બે દિવસ અગાઉ કરવામાં આવ્યું હતું, ત્યારે ઝાલોદના લીંબડી શહેરમાં આવેલ મહાકાલી એગ્રોને પંદર દિવસ માટે લાયસન્સ મુદત સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. દાહોદ જિલ્લામાં જોવા જઈએ તો ખાતર વિક્રેતાઓ હજી પણ સરકારી નિયમોના પાલન કર્યા વિના મનસ્વી રીતે વેચાણ કરતા હોય તેવું પણ ખેડૂતોમાં ચર્ચાનો માહોલ બન્યો છે. વિક્રેતાઓ પાસેથી ખાતરનો કેટલો જથ્થો અને કયું કયું ખાતર તે દર્શાવતું બોર્ડ પણ નજરે જોવા મળતું નથી. ખાસ કરીને જોવા જઈએ તો વિક્રેતાઓ દુકાનના નામનું લાયસન્સ ધરાવતા હોવા છતાં બારોબાર ગોડાઉન પરથી વેચાણ કરી નિયમનું સરેઆમ ઉલ્લંઘન કરતા હોય તેવું પણ નજરે જોવા મળી આવે છે. જેથી આ વિષય પર જવાબદાર અધિકારી દ્વારા કડક તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે. રિપોર્ટર કિશોર ડબગર.